અમદાવાદ Air India પ્લેન ક્રેશને એક મહિનાનો સમય થઈ ગયો છે. પ્લેન દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ હવે સામે આવ્યો છે, જેમાં પાયલટ વચ્ચેની વાતચીતથી લઈને શું થયું હતું પ્લેનની અંદર તે અંગેની વાતો આ અહેવાલની અંદર આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે સાગર પટેલ. 12 જૂન 2025ની બપોરે 1 વાગ્યે 10 મિનિટે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી AI 171 air ઇન્ડિયાની ફ્લાઇટ, જે અમદાવાદથી લંડન જવા રવાના થઈ રહી હતી, તે ટેક ઓફ કરે છે. ફ્લાઇટને કેપ્ટન સુમિત સબ્રવાલ, જેમનો ફ્લાઇટ એક્સપિરિયન્સ 8200 કલાકનો છે, જ્યારે સાથે છે કો પાયલટ, જેમનો અનુભવ 1100 કલાકનો છે, તે ઉડાવી રહ્યા હતા. પ્લેનમાં બધું નોર્મલ હતું. પ્લેનને રનવે ઉપરથી ઉડાન ભરવાની મંજૂરી મળી ગઈ હતી. 1 વાગ્યે ને 38 મિનિટે પ્લેન જ્યારે 180 નોટ પર પહોંચે છે અને તરત એન્હાન્સ એરબોર્ન ફ્લાઇટ રેકોર્ડર્સ એટલે કે EAFR એવું બતાવે છે કે બંને એન્જિનને ઈંધણ મળી રહ્યું નહોતું. બંને પાયલટની વચ્ચે ફ્યુલ કંટ્રોલ સ્વિચ હોય છે, જે રન પરથી કટ ઓફ પર આવી ગઈ હતી. આના પર પાયલટનું ધ્યાન પડ્યું. આ સ્વિચ વિમાન જ્યારે પાર્ક થાય અને રનવે પર આવે ત્યારે ફ્યુલ સપ્લાય માટે ઉપયોગમાં લેવામાં આવતી હોય છે. આ ઉપરાંત જ્યારે વિમાન હવામાં હોય ત્યારે વિમાનમાં કોઈ ઇમરજન્સી હોય ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. AI 171ના કોકપીટમાં પાયલટ બીજા પાયલટને પૂછે છે કે તમે ફ્યુલ કટ ઓફ કેમ કર્યું? બીજા પાયલટ જવાબ આપે છે કે મેં તેમ નથી કર્યું. આ થઈ રહ્યું છે ગણતરીની સેકન્ડમાં. આ દરમિયાન રેટ, જે વિમાનને ઇમરજન્સીમાં એનર્જી આપતું ટર્બાઇન હોય છે, તે બહાર આવે છે. આ બાદ બોઈંગની run authority dual engine control system બંને એન્જિનને રીલાઇટ કરે છે, એટલે કે ફરી શરૂ કરવાનો પ્રયાસ કરે છે. આ દરમિયાન એન્જિન રિકવર થઈ રહ્યું હતું. વિમાનની ઊંચાઈ થોડી વધારે હોત તો એક એન્જિનના જોરે ઘટના ટળી શકી હોત, પરંતુ તેમ થઈ શક્યું નહીં અને પાયલટનો મેડે કોલ આવે છે અને ત્યારબાદ અમદાવાદના સિવિલની બીજે મેડિકલની મેસ પર જઈને વિમાન દુર્ઘટના થાય છે. મીડિયા માધ્યમો પ્રાથમિક અહેવાલના આધારે આને પાયલટ એરર બતાવી રહ્યા છે, પરંતુ આ એટલો જ હાર્ડવેર કે સોફ્ટવેર પ્રોબ્લેમ પણ હોઈ શકે, કારણ કે રન અને કટ ઓફ સ્વિચ ઊંચી કરીને મોડ બદલવો પડે. આ કંઈ સીધી સાદી સ્વિચ નથી હોતી કે તેને આરામથી બદલવામાં આવતી હોય. આ પ્રકારના રિપોર્ટનો મુખ્ય ઉદ્દેશ એ હોય છે કે ફરીથી આ પ્રકારની ઘટનાઓથી બચી શકાય, પરંતુ દોષનો ટોપલો પાયલટ પર નાખવામાં આવી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તમને યાદ હોય તો Boeing 737 મેક્સ લાયન એરલાઇન્સનું જ્યારે ક્રેશ થયું હતું ત્યારે પણ દોષનો ટોપલો પાયલટ પર જ નાખી દેવામાં આવ્યો હતો. બાદમાં આપણને જાણવા મળ્યું કે તે પ્રકારના મોડેલના વિમાનની એમકેસ સિસ્ટમ, જે એક પ્રકારની બોઈંગના વિમાનમાં એક સિસ્ટમ આપવામાં આવી હોય છે, જે બોઈંગને જાણ હોવા છતાં તેણે આંખ આડા કાન કર્યા અને તેના કારણે જ આ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. ત્યારબાદ એક ફરીવાર સેમ મોડેલનું વિમાન ઇથોપિયન એરલાઇનનું જે 737 મેક્સ પ્રકારનું હતું તે વિમાન ક્રેશ થયું અને તેને લઈને ઘણા બધા સવાલ બોઈંગ પર ઉઠાવવામાં આવ્યા. ત્યારબાદ બોઈંગે તેનું મૌન તોડ્યું હતું. તે પછી ઘણી બધી ડોક્યુમેન્ટરીઝ પણ તેને લઈને બની, ઘણા બધા મીડિયા અહેવાલ બહાર આવ્યા અને બોઈંગને જે મેન્યુફેક્ચરિંગ છે તેની ક્ષતિઓ વિશે ચર્ચા ચારે બાજુ થઈ. બોઈંગ હંમેશા આ રીતે પોતાની જવાબદારીથી છટકતું આવ્યું છે. ભારતના પાયલટ સંગઠને પણ આ પ્રાથમિક અહેવાલને લઈને વાંધો ઉઠાવ્યો છે કે તેમણે કહ્યું છે કે આ તપાસમાં તેમને સામેલ કરવામાં આવ્યા નથી. પ્લેન દુર્ઘટના થઈ, તેનો રિપોર્ટ આવ્યો, પાયલટ પર આંગળી ચીંધવામાં આવી. હવે પાયલટ કે પેસેન્જર કોઈ સવાલનો જવાબ આપી શકે અને તે પરત આવીને આવું કરી શકે તે શક્ય નથી. તમારું આ અંગે શું માનવું છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.